સનશાઇન ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ગોત્રી ખાતે સર્વજ્ઞાતિ છઠ્ઠા સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 14 જેટલા નવ દંપતીઓએ સાંસારિક જીવનમાં પ્રવેશ કર્યો હતો. VADODARA ગોત્રી ખાતે સનશાઇન ચેરિટેબલના પ્રમુખ પિંકીબેન સોલંકી તેમજ સંજય સોલંકી દ્વારા છઠ્ઠા સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 14 જેટલા નવ દંપતી લગ્ન ગ્રંથિઓમાં જોડાયા હતા. આ સમૂહ લગ્નોત્સવમાં કોંગ્રેસના લોકસભાના ઉમેદવાર જસપાલસિંહ પઢિયાર, GUJARAT પ્રદેશ વિપક્ષ નેતા અમિત ચાવડા, શહેર કોંગ્રેસ પ્રમુખ ઋત્વિક જોશી, પૂર્વ વિપક્ષ નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ સહિત અગ્રણીઓએ ઉપસ્થિત રહી નવ દંપતીને આશીર્વાદ આપ્યા હતા. સમૂહ લગ્નોત્સવમાં સનશાઇન ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા નવ દંપતીઓને ઘરવખરી ભેટ આપવામાં આવી હતી.
છઠ્ઠું સમૂહ લગ્ન આયોજક શ્રી પિંકીબેન સોલંકી પ્રમુખ અને હું સંજય સોલંકી આવનાર તમામ વ્યક્તિનું હાર્દિક દિલથી સ્વાગત કરું છું અને GUJARAT વિરોધ પક્ષના નેતા શ્રી અમિતભાઈ ચાવડા આશીર્વાદ આપવા માટે આ પધાર્યા હતા, એટલે એમનો બી ખૂબ ખૂબ આભાર માનું છું અને પ્રેસ મીડિયાનો બી ખૂબ ખૂબ આભાર માનું છું અને આવેલા તમામને કદાચ કોઈ તકલીફ પડી હોય તો બે હાથ જોડીને માફી માંગુ છું.
કેટલા વર્ષથી આયોજન કરવામાં આવ્યું છે અને આજે લગ્ન
સતત 6 વર્ષ પૂરા થવા આવ્યા છે, આ છઠ્ઠું વર્ષ છે. આવતા વર્ષે પણ આ જ રીતે સાતમું વર્ષ ચાલુ થશે અને ફરીથી અમે કરીશું અને જ્યાં સુધી જીવીશું ત્યાં સુધી સનસાઇન ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા આ લગ્ન ઉત્સવ ચાલુ રહેશે.
ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આજ રોજ છઠ્ઠા સમૂહ લગ્નનું આયોજન કરાયું છે, જેમાં ઉપસ્થિત VADODARA શહેર કોંગ્રેસના પ્રમુખ, પૂર્વ વિપક્ષ નેતા, GUJARAT પ્રદેશના પ્રમુખ શ્રી અમિત ચાવડાજી પધાર્યા હતા અને લોકસભાના ઉમેદવાર જસપાલસિંહજી બી પધાર્યા હતા. એમનો ખૂબ ખૂબ આભાર માનું છું અને આ પ્રકારનું અમે સમૂહ લગ્નનું આયોજન જ્યાં સુધી થાય ત્યાં સુધી કરતા રહીશું, જેમાં આપણે છોકરીઓને આટલી મોંઘવારીમાં અમે સારું કરિયાવર આપીએ અને સારા એમને અરમાન પૂરા કરીએ એવી અમે શુભેચ્છા.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.